હેલો ફ્રેન્ડ્સ, તો રામ રામ સીતારામ બધાને. સ્વાગત છે અમા તમારું અમારા નવા વિલોગમાં. કેમ છો બધા, મજામાં ને? I hope કે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું, મસ્ત રહેવાનું, બધાય પોતપોતાના કામમાં વ્યસ્ત રહેવાનું. અને કામમાં વ્યસ્ત હશે તો જ કંઈક આપણે આગળ આવશું. બાકી કામ વગર તો જિંદગીમાં બધું આજની સમય પ્રમાણે જે મોંઘવારી છે એ પ્રમાણે બધું નકામું છે. એટલે કામ કરવું એ પણ જરૂરી છે. અને અમારું પણ અહીંયા કામ ચાલુ છે. અને આપણે જોઈએ દિવ્યેશની પોઝિશન જે હતી એના કરતાં થોડોક એમાં સુધારો છે. ડૉક્ટરની દવા લાગુ પડી ગઈ છે એટલે બહુ વાંધો નથી. અને બે દિવસ એને આરામ કરવાનું કીધું છે એટલે દિવ્યેશ નિશાળે તો ગયો ના, આજ ઘેર છે અને સુધારો છે તબિયતમાં. તો દિવ્યેશ કેમ છે ભાઈ?
સારું.
થેગું રેડી? તબિયત સુધરી હે ને? તાવ જેવું કંઈ પાછું? સરસ. તો અમારે અહીંયા મસ્ત કામ હાલે છે. આપણે આગળના વિડીયોમાં જેમ કીધું હતું ને કે મગની દાળ કે ખીચડીની દાળ કરવાની છે, તો મગની દાળ અહીંયા અમારે બનાવી નાખી છે અને એને સારવાનું કામ હાલે છે. શાંતિને જોઈએ એવું સારતા આવડતું તને. શાંતિ, શું કહેવાનું છે તારું?
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધાય? મજામાં જ હશો? તો એક દી વાત કરી હતી કે આ મગની દાળ પાડવાની છે, તો પાડી લીધી ને હવે હમી કરી. અમને ઝાટકતા નતા આવડતું બહુ, એટલે સાણે હું સારી નાખી એટલે.
થોડીક વ્યવસ્થિત થઈ જાય કે ચેણા મોટી અલગ પડે જાય તો વાંધો ને.
હા હા, સારી સારી થઈ જાય.
તો સારવાનું કામ હાલે.
તો આ સારે નાખીએ તો ઝીણી નીકળે જાય. આ વાયલે નાખ્યું એટલે ફોતરી તો નીકળે જાય. ઝાટકવામાં મને બહુ આવડતું ને એટલે કઈ મેળ નતો આવતો. એમાં ગરેશ તમારે હાહુ ઝાટકે દેતા, દળણા ને બળણા કરી દેતા, એટલે મારે કરવા ન પડતા.
તો હા, હું તેડે આવીએ થાય ઝાટકવા હાટું.
હાહુ ને તો આવે, મારે હહરાને હાંઘરે ને ન કરતા ન વાંધો આવે. મારે હાહુ ને તો હાંઘરે ને ગમે એને તો કીર્તન એમાં આવડે, તો કીર્તન એ બોલે ને સત્સંગમાં જાય, પણ મારે હહરાને ટાઈમ ન જાય એટલે એ આને તો આવ્યા, ન કરતા અમે તો કીધું કે આ ભાગે હો.
તો મસ્ત દાળનું કામ હાલે અમારે. અને દિવ્યેશની પોઝિશનમાં બહુ કંઈ વાંધો હતા ને, તાવ જેવું છે નહીં, કંઈ સુધારો હે ને વાંધો.
ના ના.
તો અત્યારે વાગી ગયા છે બે ને પાંચ અને અમારે હજી જમવાનું બાકી છે. અને જમવાનું લગભગ તો અહીંયા તૈયાર જ છે, પણ હવે ખાવા કઈએ બેસીએ. શાંતિની થોડીક દાળ છે એ સરાઈ જાય તો પછી ખાવા બેસીએ. એટલે રોટલા ગરમા ગરમ તૈયાર થઈ ગયા અને શાકેય તૈયાર છે. શાંતિ કેટલીક છે ને ખાવાને કેટલીક વાર લખીએ તો
એ બસ સરાઈ ગઈ, અઘડે ખાઈ લઈએ પછી આ રૂંઢે વાવી જ હું ખાઈને ઘડીક આરામ કરી લઈએ, પોરો ખાઈ લઈએ,
તો વાવી લેવાનું, તો એ પછી રાખતો ને હવે ખાવાની તૈયારી કરી બે છે કે.
પછી આગળ વધીએ. હાલો.
ચાલો તો હવે અમે જમી લઈએ અને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. તો તાકાતવાળું મસ્ત જમી લીધું આપણે. અને તુરિયાનું શાક, બાજરાનો રોટલો, કાકડી, છાશ, દહીં આવું બધું હતું. મસ્ત મસ્ત શાક તીખું તીખું બનાવ્યું હતું. અને Divyesh શાંતિ ખાય હજી. અને આપણે હવે ઘડીક આરામ કરશું, ઘડીક આરામ કરી લઈએ. આરામ કરવો એ જરૂરી છે. કન્ટિન્યુ કામની પાછળ દોડ્યા રાખવું એ પણ રિઝનેબલ ન કહેવાય. અને આ અમારો છે ઉપરનો રૂમ, આ છે હોલ અને ત્યાં છે રૂમ, જેમ તમને પહેલાં આગળ બતાવ્યું હતું એવી જ રીતના. અને ઘડીક આરામ કરી લઈએ તો પછી બપોર પછી પાછું આપણે જે દુકાને જવાનું છે તો દુકાને જવું જ પડશે, એમાં કંઈ હાલશે નહીં. ધંધો લઈને બેઠા છે તો ધંધો તો કરવો પડશે. તો અહીંયા ઘડીક વાર આપણે આરામ કરશું. અને આ છે અમારનો ઉપરનો ભાગ, સિમેન્ટવાળો રોડ છે એટલે આમ વાંધો નથી, પાણી બાણી કંઈ આવતું નથી. ચાલો તો ઘડીક આપણે અહીંયા આરામ કરી લઈએ, પછી મળીએ પાછા. આરામ કર્યા પછી ઉઠીને ઘડીક વિડીયો કન્ટિન્યુ આપણે કરશું. તો આરામ કરીને આપણે દુકાને પાછા આવી ગયા આપણા ધંધા ઉપર. જેમ પહેલાં કીધું હતું તમને કે કર્યા વગર કંઈ મળતું જ નથી, એટલે કામ તો કરવું જ પડે. અને આપણી દુકાન આ દેવ પ્રોવિઝન સ્ટોર, જે શાન રેસિડેન્સી કે શાન ટાવરમાં આવેલી છે, નીચેના માળે ગ્રાઉન્ડ ફ્લોર, એટલે કે ઉપર પાંચ માળનો રેસિડેન્સી એરિયો બનાવવામાં આવેલો છે. એટલે નીચે આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે અને લોકેશન એ સારું છે, બહુ કંઈ વાંધો નથી. અને બે બાજુ રસ્તા મેન રસ્તો છે અને મેન બજાર કહેવાય. આ બાજુ છે એ મેન રસ્તો આવે છે, આ રાણાવાવમાં પ્રવેશવાનો છે, એટલે પહેલી જ દુકાન આપણી આવે રાણાવાવમાં પ્રવેશતા કરિયાણાની દુકાન જે આપણે બનાવી અહીંયા.
અને સાઈડમાં આ બાજુ પણ બજારમાં જવાનો રસ્તો છે, એટલે ત્યાં પણ લોકેશન આમ તો સારું જ છે. આપણું સેન્ટરમાં આવે છે, બાજુમાં એક સ્કૂલ છે, સામેની બાજુમાં સરકારી દવાખાનું આવેલું છે. અને આપણે હવે દુકાન તો એની પહેલાં તમને બતાવી હતી, એટલે હવે અહીંથી આપણે આગળનો વિડીયો કન્ટિન્યુ કરીએ. ચાલો, તો હું આરામ કરીને દુકાને વયો ગયો હતો, કારણ કે થોડુંક મોડું થઈ ગયું હતું. અને હવે અમે ઘરે ઘર બાજુ નીકળી ગયા છે દુકાનેથી. અત્યારે વાગી ગયા પોણા નવ, આજ દસ મિનિટ તો એ લેટ થઈ ગયો છે. હવે ઘર બાજુ જઈએ છે, ઘરે જઈએ પછી શાંતિએ લગભગ જમવાનું તૈયાર જ રાખ્યું છે. જમે ઘડીક વાર મોબાઈલ જોઈ, મોબાઈલ વિડીયો એડિટિંગ કરી, પછી આપણે અપલોડ કરીને સૂઈ જવાનું થાય. તો હવે આજનો આ વિડીયો અહીં આપણે પૂરો કરશું. મળશું આપણે નવા વિલોગમાં. તો અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you, Tata, મળશું નવા વિલોગમાં.